સુરતના વેસુ વિસ્તારમાં કન્સ્ટ્રકશન સાઇટ પર મોટી દુર્ઘટના ટળી હતી. મળતી માહિતી મુજબ વેસુ વિસ્તારમાં આવેલ અદ્વૈતા બંગલોની બાજુમાં નવા કન્સ્ટ્રકશન સાઇટ પર અંદાજિત ચાળીસ ફૂટ ઊંડો ખાડો ખોદવામાં આવ્યો હતો. પાંચ તારીખે બપોરે માટી ધસી પડતા મોટી દુર્ઘટના ટળી હતી. જ્યારે માટી ધસી પડી ત્યારે મજૂરો જમવા ગયા હતા. ઘટના બાદ આસપાસમાં રહેતા લોકોએ કામનો વિરોધ કર્યો હતો, પરંતુ બિલ્ડર અને કોન્ટ્રાક્ટરે કામ બંધ ન કર્યું હતું. જ્યારે આજે વધારે પ્રમાણમાં માટી ધસી આવતા અદ્વૈતા બંગલાની દિવાલોમાં ક્રેક પડવા લાગી હતી, જેના કારણે રહેવાસીઓએ ફાયર વિભાગની જાણ કરી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચ્યા બાદ પોલીસ અને અઠવા ઝોનની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તાત્કાલિક કામ બંધ કરાવ્યું હતું અને જાણવા મળ્યું હતું કે આ કામ ગેરકાયદેસર કરવામાં આવી રહ્યું છે, જેને કોઈ પણ પ્રકારની મંજૂરી લેવામાં આવી નથી. હાલ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.